ઉપરવાસમાં ભારે વરસાદના કારણે પાનમ ડેમની જળસપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. પાનમ ડેમમાં સતત પાણીની આવકમાં વધારો થઈ રહ્યો છે. ડેમનું રૂલ લેવલ જાળવવા માટે ડેમમાંથી હાલ ચૌદ હજાર ચોપન ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. તો પાનમ ડેમના બે ગેટ સાડા ત્રણ મીટર અને એક ગેટ ત્રણ મીટર સુધી ખોલી પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમની હાલની જળસપાટી એકસો સત્યાવીસ પોઈન્ટ છવ્વીસ મીટર પર પહોંચી છે, જ્યારે ડેમની ભયજનક સપાટી એકસો સત્યાવીસ પોઈન્ટ એકતાલીસ મીટર છે. ડેમનું રૂલ લેવલ જાળવી રાખવા માટે સતત પાણી છોડવામાં આવી રહ્યું છે. તો પાનમ ડેમમાં સતત નવા નીરની આવક થઈ રહી છે, તેની સામે જાવક કરવામાં આવી રહી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા હનીફ ભગત આપણી સાથે ફોનલાઈન પર છે. હનીફ, પાનમ ડેમની જળ સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે, બીજી તરફ રૂલ લેવલ જાળવવા માટે પાણી પણ છોડાઈ રહ્યું છે, શું વિગતો?
જે રીતના ગઈકાલથી પંચમહાલ જિલ્લાના તમામ તાલુકામાં મેઘાવી મહેલ જામ્યો છે, ખાસ કરીને મેઘાવી માહોલ જામ્યો છે. જે ખાસ કરીને વાત કરવામાં આવે તો ભારે વરસાદના કારણે પંચમહાલ જિલ્લાના જે જીવાદોરી સમાન જે પાનમ ડેમ છે તેમાં પાણીની સતત આવક થઈ રહી છે. ખાસ કરીને જે રીતના ડેમમાં પાણીને સતત આવક થઈ છે તેના કારણે ડેમનું રૂલ લેવલ જાળવવા માટે તબક્કાવાર પાણી પણ છોડવામાં આવી રહ્યું છે. હાલની વાત કરવામાં આવે તો ડેમનું રૂલ લેવલ જાળવવા માટે પાનમ ડેમમાંથી ચૌદ હજાર ચોપન ક્યુસેક પાણી જે છે પાનમ નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ખાસ કરીને પાનમ ડેમના જે બે ગેટ છે સાડા ત્રણ મીટર અને એક ગેટ છે ત્રણ મીટર ખોલી અને ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. વાત કરવામાં આવે તો ડેમની હાલની જળ સપાટી એકસો સત્યાવીસ પોઈન્ટ છવ્વીસ પર પહોંચી છે, જ્યારે ડેમની જે ભયજનક સપાટી છે તે એકસો સત્યાવીસ પોઈન્ટ એકતાલીસ મીટર છે. કુલ મળીને કહી શકાય કે જે રીતના ગઈકાલથી ગોધરા શહેર સહિત જિલ્લાના તમામ તાલુકાઓમાં સતત વરસાદ વરસી રહ્યો છે તેના કારણે જે જીવાદોરી સમાન જે ડેમ છે પાનમ, હડમ, આ તમામ ડેમોમાં પાણીની સતત આવક થઈ રહી છે, જેના કારણે તબક્કાવાર તમામ ડેમમાંથી પાણી જે છે છોડવામાં આવી રહ્યું છે. જી.
ચોક્કસથી હનીફ, માહિતી બદલ આભાર.